33, 34, 35, 36, 236, 5 3 236, 236, 37, 38, 38, 238, 39, 40 થઈ ગયા.
હાલો ને કાકા.
242 ને
સમજો સમજો ભાઈ, જોઈ લો આ થેલી બધું એક હરખું છે.
ભાઈ, 242, 43, 44, 44 ને 45, 220, 46, 46 ને એલપી.
વ્હાઈટનેસ પૂરેપૂરું છે. હા, હારા મારું. હાલો, હાલો.
52, 53, 54, 55, 56, 57, 58, 258, 59, થઈ ગયા 60,
હે ભાવલા.
59 તમારા રિયલ 59 ને 59 ને રિયલ.
સુપર છે માલ.
259.
57 ને ત્રણ વાર
હાલો ભાઈ, 268.
53,
એમડી.
53, 54,
ઉપર છે દુધાળા લોકલ.
56, 57, થઈ ગયા 57, 58.
હાલો ભાઈ, ખાલી કરો.
258.
દુધાળા છે ભાઈ.
58 ને 1 58.
એક મિનિટ, ખાલી. ખાલી કરવાનું કે ભાઈ.
59, 60 ને ત્રણ વાર ઇન્ડિયા.
હાલો ભાઈ. હાલો ભાઈ, 280 થેલી દુધાળા. હાલો.
53, 54,
ઉપર છે ભાઈ.
અખિલભાઈ.
ઘરનું છે, હાલો.
58, 59, 261 ને
ગુજરાત.
હાલો ભાઈ, સુપર છે.
61 ને ત્રણ વાર 61 ને હોય, માલ હારો જ હોય મહારાજ.
61 એમડી.
248 આપી દો. 48.
45.
હાલો ભાઈ, 181 થેલી ભાઈ. 58, 59, 60, 260, 260 ભાઈ થઈ ગયા. ને મૂકી જાઓ.
સારું છે. 180.
61, 62, 63 ને
81.
63.
48, 48, 49.
અમરેલી અમાર છે હુકમમાં લાલ.
બસો 51.
હાલો ભાઈ.
51.
36, 37, 38, 39, 40, 41, 2 41. ભાઈ, 241 રૂપિયા 241 ને બોલો.
છે ભાઈ.
241, 41 ત્રણ વાર અક્ષર.
90 થેલા, 90 થેલા. હાલો ભાઈ, એનું જ ચાલો ભાઈ.
કાકા ઉભા રહ્યો. 51, 256, 55, 56, 57, 57, 58, 259, 60 ને ત્રણ વાર.
આવી જજો સાહેબ, હાલો ભાઈ.
42, 43, 44,
હાલો.
45, 46, 48, 48, 49, 50, 250, 51, 52, મુનાભાઈ 52, એ મુનાભાઈ 52.
કેટલી છે આજે? હાલો. 75 થેલી હશે. સારું, ચાલો.
ત્રણ વાર ફરજી.
સારું છે. 168 થેલી.
56, 56,
256.
245 છે કોઈ? 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 53 ને
બદરુભાઈ, ઓલું કોનામાં જો? બદરુભાઈ, ઓલું શું કોનામાં?
147 ઠેલા સારા.
હારી પાછળથી.
35, 36, 37, 38, 38, 238, 238, 40, 241, 241, 42, 242.
42.
52, 53, 53, 55, 56, 57, 58 થઈ ગયા.
સુપર ગોળા છે હો ભાઈ.
260 ને 60 ને ત્રણ વાર.
ઉભા રહેજો, ઉભા રહેજો. 260 રૂપિયા.
37, 38, 39, 40, 41, 42, 43, 42, 242 ને 242, મહેંદીના 242 મોટામાંથી બોલ્યા હોય છે 42 ને ત્રણ વાર.
42.
242, 43, 35 રૂપિયા પોણા ત્રણ થઈ ગયા. 235, પોણા ત્રણ, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 251, 52, 52, 53, 53, ત્રણ વાર મહેંદી.
49, 51. ઠેલી હાલો સુપર.
53, 54, 55, 56,
58.
58 થઈ ગયા.
60.
59, 60,
દેશી છે.
61, 261.
ઉભા રહેજો.
હાલો હાલો
261,
ઉભેરો બોલે છે.
61, ઉભા રે નહીં, આપણું મેળ પડે.
હાલો સારું છે, ખોલ ખોલ. હું થયો?
61 ને 61 ને 61 ત્રણ વાર મહારાજા.
કરો શેઠ. 61 ક્યાં? અત્યારે તો કેમ
હા, 211 લેવું હોય ઉભા રહો,
આ વાયક થેલી બોલો. થેલી થેલી
ત્રણ વાર.
કેટલા છે નેટ?
227.
હા, 231 પોણા ત્રણ થઈ ગયા. 231, 32, 51, 52, 53, 54, 255 ને 56, 56, 57, 57, ત્રણ વાર એલબી.
51, 53, 55. એકાદી એકાદી મોટું છે માલે.
56, 60, 260, બસો હે 261, હા, 261, 62, 62 ને
હવે ઉભા રહો, તમે ઉતાર કરો મેં દોડો.
262.
31, 32, 33, 34, 35, 236 રૂપિયા ને 37, 238, 38 ને ત્રણ વાર જેમ.
આવે ને તો તેજીમાં એમ નહીં હાલે.
31, 32, 33, 233, ત્યાં કોઈ 233 આપી દો.
સારું છે, સારું સારું છે, સારું.
34, 35, 235, 35 ને 35 ને
ઉભા ઉભા એકો બંધ ભાઈ, ઉભા ઉભા.
સાહેબ બોલો ને, 37 છે ને, 37.
35.
આપી દો.
36 ને સનફૂડ
236.
રૂપિયા ને આપી દઉં. 244 છે કોઈ? 45, 46, 45 ને 46, તારા 46, 46 બોલવો એના તો 47, 48 ને 48 ને 49, 49 મહેંદી.
એક મિનિટ, બોલે બોલે, સારું છે સાહેબ, સુપર માલ છે. એક મિનિટ, એક મિનિટ, સારું છે. અહીંયા બોલે, સારું છે સાહેબ, સારું છે.
અરે 60, 261, 261 ને આપી દો.
ઉપર એક્સ્ટ્રા માલ છે. હાલો.
61 ને ત્રણ વાર.
આપી દો, આપી દો.
51, 51 છે કોઈ? 52, 53, 256, 256 55 55 LB 55 56 256 56 બોલ ભાઈ 57 57 57 ત્રણ વાર મહારાજા આને ઘરેથી થોડા કાકા ઉભા રહ્યો, મજા આવશે.
53.
39 239 છે કોઈ 39 41 42
40 40 42.
પચાસ કોની છે?
43 44 44 થઈ ગયા ભાવેશ 45 245
બરોબર, સુપર છે માલ,
એક વાર
46 47 ને
સારું છે ભાઈ.
247.
55
સાઈડ લાવ્યો સાઈડ.
257 58
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કેટલા છે?
59 60 ને 61 61 ત્રણ વાર મહારાજા.
હાલો ભાઈ, સારું છે.
261.
31 બસો 31 પોણા ત્રણ છે સંપૂર્ણ 31 32 33 34 35 36 37 237 37 રૂપિયા પોણા ત્રણ 237 ને 38 39 39 ત્રણ વાર મહેંદી
28.
28 29 30 31 32 33 34 35 35.
સારું છે.
ઉપર ઉપર 35.
222 23 24 25 26 27 28 228 રૂપિયા પોણા ત્રણ છે 228 29 30 31 32 33 33 અક્ષર 53 53 53 52 55 57 58
સારું છે.
59 એલબી
259.
200.
થેલી.
48 49 250 50 51 252 53
49. 51. હલો ભાઈ, માલ છે સુપર ભાઈ.
55 256 56 રૂપિયા 256 56 56 ને ત્રણ વાર ગુજરાત.
54 54.
46 47 48 49 49 ને 50 49 એના તો 249 50 ને 51 52 ત્રણ વાર એલબી.
બદલો. હાલો, હું પૂછી લઉં ભાવ કરી નાખજો આપણે આગળ. કેટલા છે? 50 50 52.
252 LLP.
25 રૂપિયા બોલું 1 રૂપિયા બાર
કેટલી છે બ્રજ?
222 23 24 25 26 27 28 228 રૂપિયા 29 30 230 31 32 33 234
31 કરો. 33.
સારું છે, લાવો એક થેલી લાવો, થેલી લાવો.
35 થોડી ઉતાવળ 234 35 મહેંદી થઈ ગયા 36 થઈ ગયા 236
સારું છે ભાઈ.
ત્રણ વાર
236.
231 રૂપિયા પોણા ત્રણ થાય છે 232 33 34 35 36 35 એના 235 ને 36 36 ને 37.
હાલો 30 થેલી, હાલો ભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
236.
37.5.
235 36 37 38 39 39 40 40 ત્રણ વાર એલબી.
240.
એ સાહેબ, હિતેશ એન્ટરપ્રાઇઝ ને.